સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરની M P Shah arts and science કોલેજથી જવાહર પોલીસ ગ્રાઉન્ડ સુધી હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા યોજાઈ. સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાના તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દેશભરના ઉજાગર કરવા ધ્યેય સાથે કરવામાં આવેલા આયોજનમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. રાષ્ટ્ર માટે શહીદ થનાર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દેશભક્તિના ગીત અને બોર્ડ બેનર સાથે યોજાયેલા તિરંગા યાત્રાએ શહેરમાં જમાવ્યું આકર્ષણ. વિવિધ સ્કૂલના વિદ્યાર્થી, એનસીસી, રાજકીય આગેવાન અને કલેક્ટર અને એસપી અને વિવિધ વિભાગના અધિકારીઓ પણ જોડાયા તિરંગા યાત્રામાં. દીપક સિંહ વાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.